Rajkot જિલ્લાના ઉપલેટા તાલુકાના ઈસરા ગામ પાસે નદીમાંથી ખનીજ ચોરી થઈ રહી હોવાનો ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે. ભાદર નદીમાંથી ખનીજ માફિયાઓ દ્વારા પુષ્કળ પ્રમાણમાં રેતીની ચોરી થઈ રહી છે. ઈસરા ગામ નજીક ભાદર નદી પાસેના ચેકડેમના પાયા પાસેથી પુષ્કળ પ્રમાણમાં રેતીની ચોરી થઈ રહી હોવાનું સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. ખાણ ખનીજ વિભાગ, સ્થાનિક મામલતદાર સહિત ડેપ્યુટી કલેક્ટરને પણ અનેકવાર ખનીજ ચોરી કરતા સામે કાર્યવાહી કરવા રજૂઆત કરી છતાં તંત્રના અધિકારીઓ કાર્યવાહી ના કરતા હોવાનું સ્થાનિકોએ આક્ષેપ કર્યો હતો. ખનીજ ચોરી કરનાર સામે ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ પણ સવાલ ઉઠાવ્યા હતા અને ઉપલેટા ધોરાજી વિસ્તારમાં નદીઓમાં પુષ્કળ પ્રમાણમાં ખનીજ માફિયાઓ રેતીનું ખનન કરી રહ્યા છે અને ભાજપના આગેવાનોના ઇશારે રેતી ખનન ચાલી રહ્યું છે.
મારું નામ કપિલ વીરાભાઈ ચંદ્રવાડિયા, ઈસરા. હું ભાદર કાંઠાનો જમીનદાર છું. અમારે ત્યાંથી ભૂમાફિયાઓ મન થાય એમ રેતીની ચોરી કરે છે. અમે મામલતદારને રજૂઆત કરી, કલેક્ટરને રજૂઆત કરી, પોલીસને રજૂઆત કરી, પણ કોઈ જાતના પગલાં લેવામાં આવ્યા નથી. જેથી કરીને અમારે હવે શું કરવાનું છે?
તમારા ચેકડેમ પાસે
ચેક ડેમ પાસે, બરોબર, હાવ નજીકથી ભરે છે ડેમ પાસેથી, તો અમારે હવે શું કરવાનું? આવનારા દિવસોમાં ચેક ડેમ તૂટી જશે, કરશે તેનો જવાબદાર કોણ?
આગળનો ચેકડેમ કઈ રીતે તૂટ્યો?
આગળનો ચેક ડેમ કઈ રીતે તૂટ્યો હતો? એ રીતે તૂટશે કરશે તો અમારો જમીનો છે એનું શું કરવાનું સાહેબ? અમારે તો ખેતી લાયક માણસો છે અમે બધાય. હવે કાયમી આ ભૂમાફિયાઓ મન થાય એમ રાત ને દિવસ રેતીની ચોરી કરે છે, કોઈની એને બીક નથી, બરોબર. તો અમે રજૂઆત એટલી કરી, બધાને કરી, પણ કોઈએ કાંઈ પગલાં લીધા નથી. તો અમારે શું કરવાનું સાહેબ?
કોઈ ધાક ધમકી આપે છે?
ધાક ધમકી આપે, બધું કરે છે, તો અમારે હવે આગળની કાર્યવાહી કરવાની શું? અમારે કેની પાસે જવું?
ધોરાજી ઉપલેટા વિસ્તારની અંદર બેફામ ખનીજ ચોરી ચાલી રહી છે. ખનીજ માફિયાઓના ઈશારે જે સરકારી અધિકારીઓ આ ખનીજ ચોરી કરે છે એમની બદલીઓ કરવામાં આવે છે. ઉપલેટા મામલતદારને કલેક્ટર સન્માન કરે ખનીજ ચોરી સૌથી વધુ પકડવા બદલ, તો એ મામલતદારને પણ સજાનમાં બદલી કરવામાં આવે છે. ખનીજ માફિયાઓ રાજકીય પીઠબળને કારણે બેફામ બન્યા છે. સરકારી તંત્ર એ ખાણ ખનીજ વિભાગ હોય, પોલીસ તંત્ર હોય, રેવન્યુ વિભાગ હોય, આ તમામના અધિકારીઓ આંખ આડા કાન કરી રહ્યા છે અને બેફામ ખનીજ ચોરી સામે ગામડાના સ્થાનિક આગેવાનો અને અમે સૌ રજૂઆતો કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવતા નથી. જો સરકારી તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં નહીં આવે તો એના વિડીયો વાયરલ કરી અને કોર્ટમાં પણ જવાની અમારી તૈયારીઓ છે.
સો ટકા આવા ખનિજ માફિયાઓને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો છાવરી રહ્યા છે અને ત્યાં સુધી કહીશ કે ખનિજ માફિયાઓ સાથે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોની ભાગીદારી પણ છે.
Bureau report, Divyang news, Dhoraji, Rajkot.